તો દર્શક મિત્રો, આજે પંદર નવેમ્બરે ડેડિયાપાડામાં મિત્રો એક બાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે અને તેમની સભા યોજાવાની છે, ત્યારે મારા ભાઈઓ બીજી બાજુ આપના એમએલએ આદિવાસી સમાજના યુવા નેતા એવા ચૈતરભાઈ વસાવાની પણ મિત્રો નેત્રંગમાં સભા યોજાવાની છે. તો હવે મિત્રો જોવાનું એ રહેશે કે કોની સભામાં સૌથી વધારે લોકો જોડાશે. શું ડેડિયાપાડામાં આદિવાસી સમાજ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે તેમની સભામાં જોવા મળશે કે પછી જે ચૈતરભાઈ વસાવા કે જે તેમના ધારાસભ્ય છે અને આપના નેતા પણ છે, તો તેમની સભામાં લોકો નેત્રંગમાં જશે કે પછી નરેન્દ્ર મોદી સાહેબની સભામાં જ લોકો ડેડિયાપાડામાં રહેશે? તો મિત્રો હવે આ નજારો તો જોવાનો રહેવાનો જ છે, કેમ કે એક બાજુ દેશના વડાપ્રધાન છે તો બીજી બાજુ યુવા નેતા એવા આપના એમએલએ ચૈતરભાઈ વસાવા છે. અને મને એવું લાગી રહ્યું છે કે મિત્રો યુવા નેતા ચૈતરભાઈ વસાવા આ રેસમાં મિત્રો જીતી પણ શકે છે, કેમ કે યુવા ચહેરો છે અને લોકો તેમને માને છે. ભલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડા આવી રહ્યા હોય, પરંતુ જે તેમના કાયમી નેતા છે એવા ચૈતરભાઈ વસાવા મિત્રો તેમની સાથે લોકોનો સાથ અને સપોર્ટ છે અને તે આપના નેતા છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં મિત્રો લોકો તો જોવા મળવાના જ છે, કેમ કે તેઓ વડાપ્રધાન છે. પરંતુ એનાથી વધારે મિત્રો હવે લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની સભામાં નેત્રંગમાં પણ લોકો જોવા મળી શકે છે. મિત્રો તમે કોની સભામાં જવાનું પસંદ કરશો કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.